તો મિત્રો, સોનાના ભાવમાં તોફાની તેજીએ હાહાકાર મચાવી દીધો છે. આજે એક જ દિવસમાં એવો મહાવિસ્ફોટ થયો છે સોનાના ભાવમાં, જેને તમામને ચોંકાવી દીધા છે. સાથે જ ચાંદીના ભાવમાં પણ મોટી વધઘટ નોંધાઈ છે. તો તેની પાછળના શું છે કારણો, અત્યારના લાઈવ ભાવ શું છે, આગળ તેમાં શું થવા જઈ રહ્યું છે તેની વાત આજે કરશું. શોર્ટ અપડેટ પહેલા જે મિત્રો નવા હોય, પહેલી વાર જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. તો આપણે ગઈકાલે જે વાત કરી હતી તે મુજબ જ થયું છે. જે કોઈ પરિબળો, ઘટનાઓ સોના ચાંદીના ભાવને અસર કરી રહ્યા છે તેની હેઠળ આજે ફરી એકવાર મોટો વિસ્ફોટ થઈ ગયો. આજે સવારે ભારતીય બજાર ખુલી તેની સાથે જ કૂદકે ને ભૂસકે વધવા લાગ્યા સોના અને ચાંદીના ભાવ પણ. ચાંદીના ભાવની વાત પહેલા લઈ લે તો છેલ્લા બે દિવસની સરખામણીમાં ચાંદીના ભાવમાં એક સીમિત મુવમેન્ટ જોવા મળી છે. છેલ્લી ચોવીસ કલાકની અંદર એક તબક્કે એકસો સોળ ડોલર સુધી પહોંચી ગઈ હતી આંતરરાષ્ટ્રીય ચાંદી અને ભારતીય બજારમાં ચાંદી ચોરસાના ભાવ ત્રણ લાખ પંચોતેર હજાર સુધી બોલાઈ ગયા છે. પોણા ચાર લાખની સપાટી પહેલી વાર ચાંદીના ભાવે હાંસિલ કરી લીધી છે અને આગળ મોટી વધઘટ થઈ શકે છે. આજે સપાટી આવી ત્યારબાદ ફરીથી તેમાં સામાન્ય કરેક્શન રૂપે ઘટાડો જોવા મળ્યો અને અત્યારે આજે અઠ્ઠાવીસ જાન્યુઆરીએ સાંજે ચાંદીના ભાવ ચાંદી ચોરસા ત્રણ લાખ બાસઠ હજાર નવસો નવ્વાણું, ચાંદી ત્રણ લાખ અડસઠ હજાર ને ચાંદી વિથ જીએસટી ત્રણ લાખ પંચોતેર હજારના ભાવમાં વેચાઈ રહી હતી. હવે સોનાના ભાવની વાત ઝડપથી લઈ લે તો જે આજે ફેડની મિટિંગ છે અમેરિકામાં ચાલુ જ છે અત્યારે. આજે રાત્રે સાડા અગિયાર થી બાર વાગ્યા આસપાસ ફેડ વ્યાજદરોમાં શું ફેરફાર થશે તેની જાહેરાત કરશે. અત્યારે જે કોઈ સ્થિતિ છે તે મુજબ વ્યાજદરોમાં કોઈ ફેરફાર ન થાય તેની સંભાવના સૌથી વધુ છે. વ્યાજદર યથાવત રાખશે ફેડ. પરંતુ ત્યારબાદ ફેડ ચેરમેન જેરોમ પોવેલનું નિવેદન આવવાનું છે. આ નિવેદનમાં પોવેલ શું કહે તેના ઉપર દુનિયાભરની નજર છે. આપણે અગાઉ પણ કહ્યું હતું. તે પહેલા ગઈકાલે અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પનું એક નિવેદન હતું, સ્પીચ હતી, તેની વાત આપણે કરી હતી. તો આ સ્પીચમાં ટ્રમ્પે શું કહ્યું તેની શોર્ટમાં વાત કરી લે, કારણ કે તેની પણ સોના અને ચાંદીના ભાવ ઉપર મોટી અસર થઈ રહી છે અને નજીકના ભવિષ્યમાં, નજીકના મહિનાઓમાં થઈ શકે છે. ટ્રમ્પે વધુમાં તો તેના જે ટેરિફની નીતિ છે તેના ભરી ભરીને વખાણ કર્યા, તેનો બચાવ કર્યો અને કહ્યું કે જે કાંઈ ટેરિફ મેં લગાવ્યા છે દુનિયાભરમાં તે યોગ્ય છે, તેનાથી અમેરિકાને ફાયદો છે. મતલબ કે ટ્રમ્પ ટેરિફ મામલે પાછા પડવા તૈયાર નથી. તો આ જે વસ્તુ છે તે સોના ચાંદીના ભાવને સપોર્ટ આપે. બીજી જે વાત ખાસ કરી તે હતી ફેડ મામલે. ગઈકાલે આપણે વાત કરી હતી કે ફેડ ચેરમેન જેરોમ પોવેલનો કાર્યકાળ મે મહિનામાં પૂરો થવાનો છે. ત્યારબાદ જે નવા ફેડ ચેરમેન આવશે તેની નિમણૂક ટ્રમ્પ કરવાના છે અથવા તેની નિમણૂક પોતે ટ્રમ્પ ન કરે, પરંતુ પોતાનો માનીતો માણસ, એટલે કે જેમ ટ્રમ્પ કે તેમ કરવા વાળો ફેડ ચેરમેન આવે તેનું ખાસ ધ્યાન ટ્રમ્પ રાખશે અને તે મુજબના માણસની નિમણૂક થશે. અને ટ્રમ્પ ઈચ્છે છે કે ફેડ ઝડપથી વ્યાજદરોમાં ઘટાડો કરવા માંડે. જો આવું થશે તો ઝડપથી વ્યાજદરોમાં ઘટાડો પણ થઈ શકે છે ડિસેમ્બર બે હજાર છવ્વીસ પહેલા. ડિસેમ્બર બે હજાર છવ્વીસ પહેલા જો ફેડ દ્વારા ત્રણ થી લઈને પાંચ વાર વ્યાજદરોમાં ઘટાડો થાય આ વર્ષમાં, આખા વર્ષમાં, જેની શક્યતા હાલ દેખાઈ રહી છે, તો સોનાના ભાવમાં જબરદસ્ત તેજીનો માહોલ ચાલુ રહે. એક અગ્રણી પ્રાઇવેટ એનાલિસ્ટ ફર્મ છે જે સોના ચાંદીના ભાવની આગાહી કરે છે, તેણે આ સંજોગોમાં સોનાના ભાવ આંતરરાષ્ટ્રીય માર્કેટમાં સાત હજાર ડોલરથી લઈ દસ હજાર ડોલર સુધી પહોંચી જવાની આગાહી કરી છે. તેની પાછળનું જે કારણ આપ્યું છે તેમણે, તેમાં ખાસ તો આ જે ફેડ દ્વારા વ્યાજદરોમાં ઘટાડો થવાની સંભાવનાઓ વધી ગઈ છે તે, અને જીઓપોલિટિકલ ટેન્શન સતત વધી રહ્યા છે અને હજુ પણ આગળ વધી શકે છે તે, આ બંને કારણથી સોનાના ભાવમાં તેજી રહેશે તેવું તેમનું માનવું છે. હવે આગળ બે હજાર છવ્વીસ સુધીમાં શું થાય તે કોઈ કહી ના શકે, પરંતુ વધુ શક્યતા આ રીતની અત્યારે દેખાઈ રહી છે. સોનાના ભાવ ઉપર નજર કરી લઈએ તો સોનાના ભાવમાં ફક્ત અઢાર કલાકમાં, એટલે કે ગઈકાલે રાતથી આઠ વાગ્યાથી લઈ અને આજે બપોર સુધીમાં બસો ડોલરથી વધુનો ઉછાળો જોવા મળ્યો. આંતરરાષ્ટ્રીય સોનામાં રોકેટ ગતિએ સોનું ભાગ્યું છે. ભારતીય બજારમાં પહેલી વાર એક લાખ ને એકોતેર હજાર રૂપિયા ભાવ પહેલી વાર ભારતીય ઇતિહાસમાં નોંધાયો છે સોનાનો. હજુ પણ આગામી બે દિવસ મોટી વધઘટ ઉથલપાથલના એંધાણ છે. અત્યારે જે આ જબરદસ્ત તેજી જોવાય ત્યારબાદ આગામી બે દિવસમાં થોડું કરેક્શન આવે તેવી સંભાવના નકારી શકાય નહીં, પરંતુ ઓવરઓલ સંજોગોને જોતા સોનું હાલ મજબૂત દેખાઈ રહ્યું છે. તો આ હતી અત્યાર સુધીની સોના અને ચાંદીના ભાવની અપડેટ. આગળની અપડેટો પણ આ રીતની આવશે, તો જોવાનું ચૂકશો નહીં. વીડિયો લાઈક શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.